વડોદરા શહેર નજીક કોટંબી ખાતે હાલમાં વુમન પ્રીમિયર લીગની ક્રિકેટ મેચમાં રાજસ્થાન અને કોલકાતાથી આવેલ પાંચ ક્રિકેટ બુકીને સ્ટેડિયમમાં જ સટ્ટો રમાડતા જરોદ પોલીસે 15 મોબાઈલ ફોન અને હજારોના રોકડ રકમ સાથે રંગે હાથ ઝડપી પાડી જુગારધારા હેઠળ ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. કોટંબી ક્રિકેટ સ્ટેડિયમમાં કેટલાક બુકીઓ ચાલુ મેચ દરમિયાન ક્રિકેટ સટ્ટો રમાડી રહ્યા છે, જેના પગલે નાયબ પોલીસ અધિક્ષક સીએન ચૌધરી અને મિલન મોદી તેમજ સ્ટાફ સાથે દરોડો પાડી સ્ટેડિયમમાં બેઠેલા મનોજ ઉર્ફે નોઈ પપારામ ઉર્ફે પપસિંહ બિશ્નોઈ, 22, રહે ગુંડા બિશ્નોઈયા, પોસ્ટ લુણી, જોધપુર, રાજસ્થાન, હનુમાન રામ શ્યામલાલ બિશ્નોઈ, 24, રહે ગુંડા બિશ્નોઈયા, પોસ્ટ લુણી, જોધપુર, રાજસ્થાનને ઝડપી પાડ્યા હતા. આ બંને મોબાઈલ ફોન ઉપર એમપીએલ નામની એપ્લિકેશન તેમજ સ્પોર્ટ બાજી નામની એપ્લિકેશન ઉપર રનફેર સેશન પર ક્રિકેટનો સટ્ટો રમાડતા હતા. અભ્યાસ કરતા આ બંને યુવાનો વિમાન માર્ગે વડોદરા આવ્યા હતા અને ટિકિટ બુક કરાવી સ્ટેડિયમમાં જ સટ્ટો રમાડતા હોય તેમની પાસેથી 66,000ના પાંચ મોબાઈલ ફોન, એક લેપટોપ, 10,480 રોકડા અને ટિકિટ મળી કુલ 91,480નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. જ્યારે કોલકાતાથી વિમાન માર્ગે આવેલ સબુજ પરિતોષ બિશ્વાસ, 39 વર્ષ, રહે રસુલપુર, ચાકદા, જિલ્લો નોદિયા, પશ્ચિમ બંગાળ, પ્રલય પરિતોષ મિસ્ત્રી, ઉંમર વર્ષ 34, રહે રસુલપુરા, તાલુકો ચાકદા, જિલ્લો નોદિયા, પશ્ચિમ બંગાળ અને કપિલ દીપક સરકાર, 35 વર્ષ, રહે ચોગાછા, તાલુકો ચાકદા, જિલ્લો નોદિયા, પશ્ચિમ બંગાળ. આ ત્રણેય યુવાનો વેલ્કી નામની વેબસાઇટમાં ક્રિકેટ સટ્ટો રમાડતા હતા. ત્રણેય યુવાનો પાસેથી 1,79,000ના 10 મોબાઈલ ફોન અને 11,030 રોકડા મળી આવ્યા હતા. આમ 1,90,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. રાજસ્થાન અને પશ્ચિમ બંગાળના પાંચેય યુવાનો સામે ક્રિકેટ સટ્ટાનો ગુનો નોંધી વધુ તપાસ જરોદ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે.